હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran twelve વિષય ગુજરાતી, જેનું પ્રકરણ નંબર બે, જેનું આપણે સ્વાધ્યાય સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન પ્રેસ કરો, વિડીયો લાઇક કરો અને તમારા મિત્રો દોસ્તોને શેર કરી દો. તો પ્રકરણ બે છે ખીજડીએ ટેકરે. તો આપણે એનું સરસ મજાનું જે સ્વાધ્યાય છે એ સ્વાધ્યાયનું સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ વિડીયોને છેલ્લે સુધી નિહાળશો, તેમજ તમારા માટે ઉપયોગી માહિતી પણ આપણે આપશું. પેલું, નીચેના પ્રશ્નોના એક એક વાક્યમાં ઉત્તર લખો. તેમાં પેલું, ભોજાએ રહેઠાણમાં શું બનાવ્યું હતું? તો ભોજાએ રહેઠાણમાં કૂબો બનાવ્યો હતો. ભોજો કઈ વાતથી દુખી હતો? તો ટાઢમાં કપડાને અભાવે નાગાપૂંગા બાળકો ઠૂંઠવાતા હતા એ વાતથી ભોજો દુખી હતો. પસાઈ તો શા કારણે ભોજાને મારતો? તો ગુનાની પરાણે કબૂલાત કરાવવા અને મુદ્દા માલનો પત્તો મેળવવા તેમજ એ જ સ્થળ બતાવવા પસાયતો ભોજાને મારતો. ખીજડીયા ટેકરાનો લોકો શો ઉપયોગ કરતા? તો ખીજડીયા ટેકરાનો ઉપયોગ લોકો નાના મૃત બાળકોને દાટવા માટે કરતા. હવે વિદ્યાર્થી મિત્રો, આ સિવાય તમારે આપણી Ved Digital Education નામની એપ્લિકેશન છે, જેમાં નીચે મુજબની માહિતી તમને મળશે. જેમ કે દરેક ધોરણના બધા જ વિષયના પાઠ્યપુસ્તકના પ્રકરણની સમજૂતીના વિડીયો, સ્વાધ્યાયની સમજૂતીના વિડીયો, વિષય પ્રમાણેનું મટીરિયલ, સ્વ અધ્યયન પોથીની સમજૂતીના વિડીયો, એકમ કસોટીના વિડીયો તેમજ એકમ કસોટીના પેપરો. આ ઉપરાંત દરેક વિષયના પરીક્ષાના સમયે પરીક્ષાના પેપરની સમજૂતીના વિડીયો અને પરીક્ષા માટે ઉપયોગી અસાઇનમેન્ટ આપણી આ એપ્લિકેશનમાંથી મળશે, જેનું નામ છે Ved Digital Education, જે ગૂગલ પ્લે સ્ટોર ઉપર જઈને ડાઉનલોડ કરી શકશો. તમારા મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો એટલે ચાર આંકડાનો ઓટીપી આવશે, નાખશો એટલે પેડ કોર્સમાં તમને જુદા જુદા મટીરિયલને વિડીયો બધું મળશે. એક્ઝામ પેપરમાં પેપરો, ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણના વિડીયો, એમાં તમારા ધોરણમાં જવાનું એટલે બારમાના કોમર્સ હોય કે આર્ટ્સ એ પ્રમાણે વિષય ખુલે, પાઠ ખુલે અને પાઠ પ્રમાણે તમને વિડીયો મળશે. અથવા શાળા મિત્રની અંદર પણ ધોરણ પ્રમાણે વિષય પ્રમાણે તમને પાઠમાં વેદ ડિજિટલના વિડીયો ફ્રીમાં મળશે. વિડીયો તમામ વિદ્યાર્થી મિત્રોને ફ્રીમાં મળશે, એટલે તમારા મિત્રો દોસ્તોને ખાસ શેર કરજો. બીજું, નીચેના પ્રશ્નોના બે ત્રણ વાક્યમાં ઉત્તર લખો. પેલું, ભોજાએ રાત્રિએ શો નિર્ણય કર્યો, તેનું શું પરિણામ આવ્યું? તો ભોજાએ રાત્રિએ માધ્યાના હાટના ખોખરા કમાડ ગણેશિયાથી ઉઘાડ્યા. હાટમાંથી કાપડ ઉપાડીને ઘર ભેગું કરી દેવાનો નિર્ણય કર્યો. જોકે એમ કરવા જતાં પકડાઈ જવાનો ડર લાગ્યો. એને થયું કે ઢોર માર સહન થશે નહીં, એવા વિચારથી એ જોખમ ખેડવાનું માંડી વાળ્યું.
પોસ્ટ માસ્તરના જીવનમાં શી ઘટના બની? તો પોસ્ટ માસ્તરના જીવનમાં વર્ષો પછી પુત્ર પ્રાપ્તિ થઈ. નસીબમાં નહીં હોય તેથી પુત્ર જન્મ્યા પછી મરી ગયો. પોસ્ટ માસ્તરને તેથી ભારે આઘાત લાગ્યો. આ હતભાગીને ઘેર અવતરીને સુખ ન પામનાર એ બાળકની પાછળ તેમણે સારું દાન પુણ્ય કર્યું. માધવજીની દુકાનેથી ઊંચામાં ઊંચી જાતનું રેશમ કાપડ વેતરાવીને મૃત બાળકને તેમાં વીંટાળી ખીજડીએ ટેકરે જઈ ત્યાં દાટી દીધું. ત્રીજું, ભોજો પોસ્ટ માસ્તરનો ઉપકારી સી રીતે બન્યો? તો ભોજાએ ટેકરામાં દાટેલા પોસ્ટ માસ્તરના મૃત બાળકના અંગ પરથી કપડું સરકાવી લેવાના ઈરાદાથી તેની કબર ખોદી. ત્યાં તો હાડ માંસનો એ નાનકડો અચેતન બાળક સળવળ્યો. એ બાળક જીવતું હતું. એ બાળકને લઈને તે ઘેર આવ્યો. તેની પત્નીએ તે બાળકને ગોદમાં લીધો. પછી ભોજાએ પોતાના ગુનાની કબૂલાત કર્યા પછી એ બાળકને પોસ્ટ માસ્તરને સોંપી દીધો. આ રીતે જીવિત બાળક મળતા આનંદ વિભોર બનેલા પોસ્ટ માસ્તર અને તેના પત્નીનો ભોજો ઉપકારી બન્યો. પોસ્ટ માસ્તરની પત્નીએ પોસ્ટ માસ્તરને શો ઠપકો આપ્યો? તેનો પોસ્ટ માસ્તરે શો જવાબ વાળ્યો? તો પોસ્ટ માસ્તરની પત્નીએ પોસ્ટ માસ્તરને ઠપકો આપતા કહ્યું, હું તો તમને પહેલેથી જ કહેતી હતી કે દાટવા જવાની ઉતાવળ ન કરો, દાક્તરને તેડાવીને પાકી ખાતરી કરાવો, પણ તમે માન્યા નહીં. પોસ્ટ માસ્તરે એમની પત્નીને જવાબ આપતા કહ્યું, આપણા ભાગ્યમાં હતો તો પાછો આવી પૂગ્યો ને. પાંચમો સવાલ, ભોજાએ ઇનામમાં શી માગણી કરી, શા માટે? તો ભોજાને નાના બાળકો હતા. ઠંડી પુષ્કળ હતી. ઠંડીમાં ઠૂંઠવાતા બાળકોને ભોજો જોઈ શકતો નહોતો, તેથી તેણે ઇનામમાં લુગડાની એક એક જોડી માંગી. પ્રશ્ન ત્રણ, નીચેના પ્રશ્નોના સવિસ્તર ઉત્તર લખો. પેલું, ખીજડીએ ટેકરે પાઠમાંની બનેલી ઘટનાનું વર્ણન કરો. તો લઈએ જવાબ મિત્રો. ખીજડીએ ટેકરે પાઠમાં પહેલી ઘટના એ બની કે પોસ્ટ માસ્તરને ઘેર ઘણા વર્ષો પછી પુત્રનો જન્મ થયો, પરંતુ કમનસીબે તે જન્મ્યા પછી તરત મરી ગયો. આ હતભાગીને ઘેર અવતરીને તે નવજાત શિશુ કશું સુખ પામી ન શક્યો. પોસ્ટ માસ્તર દંપતીએ તેની પાછળ સારું દાન પુણ્ય કર્યું. આ જ ઘટનાએ કંઈક જુદો વળાંક લીધો. એ બાળક હતભાગી નહીં પણ સદભાગી બન્યું. અત્યંત ગરીબાઈમાં જીવતા અને ઠંડીમાં ઠૂંઠવાતા નાગા પૂંગા બાળકોના અંગ ઉપર પહેરવા કપડાં મળે એ હેતુથી ભોજાએ એ જ બાળકની કબર ખોદી. તેમાંથી ભોજાને હળવેકથી લુગડે વીંટિયા બાળકને ખાડામાંથી ઊંચકી લીધું. ત્યાં તો તે અચેતન બાળકનો દેહ સળવળ્યો. તેને આશ્ચર્ય થયું. તેના મનમાં આ કોઈ ખવીસની રમત તો નહીં હોય એવી શંકા જાગી. વધારે વિચાર કર્યો વધારે વિચાર કર્યા વગર ત્યાંથી ભાગી છૂટવું, એ બાળકને પાછું ખાડામાં દાટી દેવું, તેના મનમાં મંથન શરૂ થયું. અંતે બાળ હત્યા ન કરવાના ઈરાદાથી તેણે એ બાળકને પોસ્ટ માસ્તરના હાથમાં સોંપી દીધું. આમ પોસ્ટ માસ્તરના જીવનમાં આનંદનો અવસર આવ્યો. વાર્તાનો આ સુખાંત છે. બીજો સવાલ, ખીજડીએ ટેકરે પાઠના શીર્ષકની યથાર્થતા ચર્ચો. વિદ્યાર્થી મિત્રો, આ પરીક્ષામાં પૂછાઈ શકે એવો મોસ્ટ આઈએમપી સવાલ છે, એટલે ખાસ તમારે જોવાનું છે, બરાબર? ખીજડીએ ટેકરે માના ટેકરાનો ઉપયોગ નાના મૃત બાળકોને દાટવા માટે થતો હતો. એની જમીન બહુ કઠણ ન હોવાથી સાદી નાની કોસ વડે પણ એનું ખોદકામ એકલે હાથે થઈ શકતું. ભોજો ચાર સંતાનોનો ગરીબ પિતા છે. તેની પાસે તેના નાગાપુગા સંતાનોના અંગને ઢાંકવા કપડાં પણ નથી. ખાતર પાડવામાં પારંગત ગણાતો ભોજો પોતાના ગામના પોસ્ટ માસ્તરના મૃત બાળકના અંગ પરથી વસ્ત્ર ઉતારી લેવાના વિચારથી તે ખાડો ખોદે છે અને તેમાંથી બાળકને ઊંચકી લે છે. પણ એ અચેતન બાળકના અંગને સળવળતું જોતા તેને આશ્ચર્ય થાય છે. ખૂબ મનોમંથન પછી તે એ બાળકને ઉપાડી પોતાને ઘેર લઈ આવે છે. તેની પત્ની તેના પર વહાલ વરસાવે છે. પછી પોસ્ટ માસ્તર પાસે જઈ પોતાની ગુનાની કબૂલાત કરી તે સજીવ બાળક તેમના હાથમાં સોંપી દે છે. આ વાર્તામાં ભૂતકાલીન ધાડપાડુ ભોજાને હાથે એક સત્કાર્ય થાય છે. બાળ હત્યા થતી અટકે છે. પહેલી ઘટના ભોજાની અત્યંત હૃદયદ્રાવક પરિસ્થિતિને તથા તેને કારણે તેને કરવી પડતી ચોરીને વર્ણવે છે. પછી એ જ ભોજાના હાથે થયેલું એક સત્કર્મ, ગુનાહિત કૃત્યનો એકરાર તથા તેનો પરિતાપ પોસ્ટ માસ્તરના જીવનમાં આનંદનું વાતાવરણ જન્માવે છે. આ બંને ઘટનાના મૂળમાં ખીજડીયો ટેકરો છે. એ દ્રષ્ટિએ ખીજડીએ ટેકરે શીર્ષક યથાર્થ લાગે છે. પ્રશ્ન ત્રણ, ટૂંકનોંધ લખો. ભોજાની વાડા ઉછેર પ્રવૃત્તિ અને બીજું છે ભોજાએ કરેલું મનોમંથન. તો પેલું લઈએ, ભોજાની વાડા ઉછેર પ્રવૃત્તિ. ભોજો હિરણા હેઠવાસના પટમાં ખીજડીયા ટેકરાની નજીક દર વર્ષે તરબૂચનો વાડો તૈયાર કરતો. આડે દિવસે તેના કુટુંબને નદીના ખુલ્લા પટમાં પડ્યા રહેવું પડતું. આ શિયાળે રીંગણીના છોડને બાળી નાખે અને ગોળાના પાણી થીજવી દે તેવી ઠંડી પડતા તે ગીરની અંદર જઈને ત્રણ વાર તલ બાવળ કાપી આવ્યો અને તેની પત્ની જીવલીએ ચારે બાજુ ફરી ફરીને સૂકી સાંઠીઓની ભારીઓ ભેગી કરી. ચાર દિવસમાં જ પતિ પત્નીએ મળીને ચાર છોકરાને ચૂલો સમાઈ શકે એવડો કૂબો વાડા વચ્ચે ઊભો કરી દીધો. હિમ વર્ષા વચ્ચે ભોજો સાવ ઉઘાડા શરીરે ઊભો ઊભો વાડાના છોડને પાણી સિંચતો.
ભોજાએ કરેલું મનોમંથન. ભોજાએ પોતાના નાના બાળકો માટે કબરમાં દાટેલા બાળકોના અંગ ઉપરથી કપડાં ઉતારી લાવવાનો વિચાર કર્યો. રાતે સીમની અવરજવર બંધ થઈ ગઈ હોય ત્યારે તેણે ત્યાં જઈ કબરને ખોદી. તેમાંથી હળવેકથી તેણે લુગડે વીંટ્યા બાળકને ખાડામાંથી ઊંચક્યું, પણ એ અચેતન બાળકનો દેહ સહેજ સળવળ્યો. આ જોઈ તેને થયું કે આ કોઈ ખવીસની રમત તો નહીં હોય. પણ વધુ વિચાર કરવાને બદલે તેણે પોતાની આ પ્રવૃત્તિ જાહેર થઈ જાય એ પહેલા એ સ્થળ છોડી જવું જરૂરી છે એમ તેને લાગ્યું. તેને ચોરેલી વસ્તુ મૂળ સ્થાને ગોઠવી દેવાનો વિચાર આવ્યો, પણ એથી ઘોર ખોદવાનો ઉદ્દેશ માર્યો જાય અને અંગ ઢાંકણ કપડાનું શું થાય? આવા અનેક વિચાર તેને આવવા લાગ્યા. લુગડું ઉતારી આ બાળકને પાછું હતું એમ દાટી દેવાના આ ભયંકર વિચારથી એ ધ્રુજી ગયો. તેણે વિચાર કર્યો કે આમ કરવાથી તે બાળ હત્યાનું પાપ લાગે. આમ તેના મનમાં સતત મનોમંથન ચાલતું રહ્યું. અંતે તે વધારે વિચાર કર્યા વગર બાળકને લઈને સડસડાટ ટેકરો ઉતરી ગયો. તો વિદ્યાર્થી મિત્રો, આનું સરસ મજાનું સ્વાધ્યાય સોલ્યુશન આપણે જોયું અને આની પાઠની સમજૂતી છે એના વિડીયો સરસ મજાના કૌશિક સરે તૈયાર કરેલા છે, જે તમને મેં કહ્યું એ પ્રમાણે ત્યાં જઈને તમે મેળવી શકશો, જોઈ શકશો, તમારા મિત્રો દોસ્તોને શેર કરી શકશો. તો બધાને શુભ આવી રીતે વિડીયો જરૂરી મળતા રહે એ માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો, વિડીયો લાઇક કરો. અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.